નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા અને નવા હવામાન સમાચારની અંદર. આપને જણાવી દઈએ, ગુજરાત ઉપર વરસાદની એક નવી આગાહી હવામાન ખાતા તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ કે જેઓ હવામાન નિષ્ણાંત છે, તેમણે ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને 2 દિવસ ગુજરાત ઉપર મિત્રો, ટોટલ 2 દિવસ, ખાસ કરીને 29 અને 30 જુલાઈના રોજ મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. ખાસ કરીને અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતોએ કેટલાક વિસ્તારોની અંદર મોટા ભાગે વરસાદની આગાહી કરી છે. 5થી લઈને 6 જિલ્લાઓ એવા છે કે જે રેડ ઝોન ડેન્જર એરિયા ઉપર રહેલા છે, જ્યાં વરસાદ ભૂક્કા કાઢી શકે છે. બાકીના કેટલાક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી છે અને સાથે જ ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો ઘણા સમયથી વરસાદ વિરામ લઈને બેઠો છે, વરસાદ નથી આવતો, તેવા વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ નોંધાશે, જેને લઈને મિત્રો ચર્ચા કરીશું આપણે આજના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો આજના વરસાદની સાચી અને સચોટ માહિતી જે છે તે તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે જણાવીએ તો સૌ પહેલા વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો કોમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો. હવે મિત્રો જણાવી દઈએ કે અત્યારે તમે જોઈ શકો કે આ બંગાળની ખાડી છે, ત્યાં મિત્રો તમે જોઈ શકો કે કેટલું લો પ્રેશર બની રહ્યું છે. અહીંયા મિત્રો બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન બની રહી છે, જેની સીધી અસર ભારતના વિવિધ ભાગો ઉપર પડી રહી છે. સૌથી વધારે મિત્રો જોઈ શકો કે અસર આ ગુજરાતનો ભાગ છે ત્યાં જ જોવા મળી રહી છે. આ કલર મિત્રો તમે જેટલા વિસ્તારમાં જોઈ રહ્યા છો તે કલર દરેક લો પ્રેશર દર્શાવે છે અને લો પ્રેશર જ્યાં બને છે ત્યાં મેઘરાજા તૂટી પડે છે, ભારે વરસાદ આવે છે. તો આવું મિત્રો એક પછી એક જોઈ લઈએ કે ગુજરાતના કયા કયા ભાગમાં કેટલા હદે વરસાદની આગાહી છે. દરેક દરેક જિલ્લાઓ અને દરેક ગામડાઓ વિશે વાત કરીશું તે પહેલાં મેં આપને જણાવી દઉં મિત્રો કે આજે ગુજરાતની અંદર ખાસ કરીને આગામી 2 દિવસ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હવામાન ખાતા તરફથી જાહેર કરવામાં આવ્યો છે. તો હવે મિત્રો સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં દરેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે છે, જેથી કરીને દરેક જિલ્લામાં મિત્રો વરસાદની આગાહી છે આગામી 2 દિવસ. પરંતુ કયા કયા ગામડાઓની અંદર અને કયા કયા તાલુકાઓની અંદર તમારા ગામની અંદર વરસાદ આવશે કે નહીં તે આવો મિત્રો આપણે હવે જાણી લઈએ. એક પછી એક ગામડાઓ અને તાલુકાઓ વિશે અને જિલ્લાઓ વિશે વાત કરીએ તે પહેલાં આપણે જણાવી દઈએ કે તમે જોઈ શકો કે 29 તારીખે સવારથી જ મેઘરાજાની એન્ટ્રી ગુજરાતમાં થવાની છે અને થઈ છે. ખાસ કરીને અહીં દેખાઈ રહ્યું છે કે 29 તારીખે સવારે દક્ષિણ ગુજરાતનો ભાગ ઉપર એલર્ટ રહેલું છે અને ત્યાંથી મિત્રો આગળ વધીએ તો ટોટલ 2 દિવસની આપણે વાત કરવાની છે. 29 તારીખ અને 30 તારીખ, આમ 2 દિવસ ગુજરાત ઉપર ભારે વરસાદનું એલાન છે, જેમાં 29 તારીખે સવારે વહેલી સવારથી જ મિત્રો વરસાદ જે છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગમાં તાંડવ મચાવવાનું શરૂ કરવાનો છે. ત્યારબાદ તે વરસાદ ધીમે ધીમે આગળ વધીને આ દિશા તરફ મિત્રો આગળ વધશે, એટલે કે કચ્છ અને પાકિસ્તાન તરફ આગળ વધશે, જેમાં મિત્રો દરેક વિસ્તારો ગુજરાતનો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, આ દરેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થશે. ખાસ 29 તારીખે સવારે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ ઝોન બહાર પાડવામાં આવ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે 29 તારીખે સવારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે છે તે અહીં રૌદ્ર સ્વરૂપ મેઘરાજાનું જોવા મળી રહ્યું છે, જેથી કરીને અહીં મિત્રો ભારે વરસાદ આવવાનો છે. તેમાં પણ મિત્રો આપને જણાવીએ તો અહીં મિત્રો જે છે તે એક મેઘરાજાની એન્ટ્રી એવી થશે કે ફરી એકવાર મિત્રો 10 ઇંચ જેટલા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં 10થી 15 ઇંચ જેટલો વરસાદ ઘણો નોંધાયો છે ગયા મહિનાની અંદર. આજે પણ મિત્રો આગામી 2 દિવસ એવી હવામાન ખાતા તરફથી બહાર પાડવામાં આવી છે આગાહી કે અહીં 10 ઇંચ જેટલો પણ વરસાદ જોવા મળી શકે, કારણ કે જે રીતની સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને લો પ્રેશર દબાણ બની રહ્યું છે તેનાથી જોર વધવાનું છે. ખાસ તો મિત્રો જોઈએ તો 29 તારીખે સવારે દક્ષિણ ગુજરાતમાં જોર વધશે, જેમાં મિત્રો 3 જિલ્લાઓ એવા છે કે જ્યાં સૌથી વધારે વરસાદ રહેશે. સૌપ્રથમ વડોદરા, સુરત, ભરૂચ લાગુ વિસ્તારો, નંદુરબાર લાગુ વિસ્તારો, ડાંગ, વલસાડ, નવસારી, આ વિસ્તારોની અંદર મેઘરાજા ભૂક્કા કાઢશે 29 તારીખે સવારે. જેમ જેમ મિત્રો દિવસ આગળ વધશે તેમ 29 તારીખે બપોરના 12 વાગ્યા આસપાસ જે છે તે મિત્રો આ સિસ્ટમ સૌરાષ્ટ્રના ભાગોમાં ખેદાન મેદાન કરતી જોવા મળશે, કારણ કે બપોરનો સમય જેવો થશે મિત્રો ત્યાં જે આ જે છે વરસાદનું લો પ્રેશર દક્ષિણ ગુજરાતથી આગળ મિત્રો અહીં તમે જોઈ શકો આ દક્ષિણ ગુજરાત છે ત્યાંથી આગળ વધીને અહીં સુધી પહોંચી ગયું હશે અને ખાસ આટલા વિસ્તારોમાં વધારે નુકસાન પહોંચાડશે. જેમાં દક્ષિણ ગુજરાતમાં મેં તમને જણાવ્યું સુરત, વડોદરા, ત્યાં તો નુકસાન રહેશે જ, વરસાદ આવશે જ. તે સિવાય બપોરનો સમયગાળો જેવો બેસશે, બપોરનો સમયગાળો થશે ત્યાં સુધીમાં મિત્રો આ લો પ્રેશર એટલું આગળ વધી જશે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના લગભગ કહી શકાય કે સૌરાષ્ટ્રમાં દરેક જિલ્લાઓની અંદર વરસાદ શરૂ થઈ જશે, કારણ કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. તેમાં પણ મિત્રો સૌથી વધારે નુકસાન ભાવનગર આસપાસ જોવા મળશે. ખાસ કરીને અંબાલાલે આજે અડધી કલાક પહેલાં જ મોટી આગાહી કરી દીધી છે કે ભાવનગર જે છે તે રેડ એલર્ટ ઉપર રહેવાનું છે, કારણ કે તે વચ્ચે આવતું હોવાથી સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર જે છે તે મેઘરાજા જળબંબાકાર અને બેટ પરિસ્થિતિ પણ જોવા મળી શકે. તો મિત્રો સૌથી વધારે નુકસાન સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની અંદર થવાનું છે, ત્યાં વરસાદ આવવાનો છે. તેની સાથે સાથે મિત્રો જોઈ શકાય કે અહીં રાજકોટ સાથે જ બોટાદ જિલ્લો, સમગ્ર અમરેલી જિલ્લો, સમગ્ર જુનાગઢ જિલ્લો, તે સિવાય ઉપર જોઈએ તો સમગ્ર જામનગર, દ્વારકા, પોરબંદર, હાલવડ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં હું માત્ર અહીં જિલ્લાના નામ જ ગણાવી રહ્યો છું મિત્રો, કારણ કે જો ગામડાના નામ લેશું તો વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. તો હું જે જિલ્લાનું નામ લઉં છું તે જિલ્લાની અંદર જો તમારું ગામડું આવતું હોય તો બની શકે કે કાલે 99% ચાન્સ છે કે તમારા ગામમાં ભારે વરસાદ જોવા મળે, કારણ કે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ એને મિત્રો કહેવામાં આવે છે કે જે રાઉન્ડમાં દરેક વિસ્તારોની અંદર વરસાદ આવતો હોય છે. તો આવતીકાલે અને પરમ દિવસે મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, તો તેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ તરબોળ થતો જોવા મળશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો બપોરના 12 વાગ્યા આસપાસ જે છે તે આ સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં એક્ટિવેટ થતી જોવા મળી રહી છે.
જેમ જેમ દિવસ આગળ વધશે અને મિત્રો 4થી 5 વાગશે તેમ મિત્રો વરસાદનું જોર જે છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ તરફ વધતું જોવા મળશે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે કાલે રોંઢે 4 વાગ્યા આસપાસના સમયગાળા દરમિયાન જે છે તે સૌથી વધારે અસર આ લો પ્રેશરની મિત્રો ગુજરાતના સુરેન્દ્રનગર, વિરમગામ, કુડા, મોરબી, રાજકોટ, ચોટીલા, જામનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમદાવાદ અને ધોળકા આ વિસ્તારોની અંદર સૌથી વધારે અસર જોવા મળી રહી છે રોંઢાના સમયગાળા આસપાસ. ત્યારબાદ મિત્રો જે છે તે ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો ઘણા દિવસોથી વરસાદ વિરામ લઈને બેઠો હતો, ત્યાં પણ મિત્રો આપ જોઈ શકો છો કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ તો પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ઉદયપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ખેડબ્રહ્મા લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, હરજી લાગુ જે વિસ્તારો છે તો મિત્રો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે આવતીકાલે ભારે વરસાદ રહેવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે તમારા ગામનું નામ આ વિડીયોમાં ના પણ આવતું હોય, જો પણ મિત્રો તમારા તાલુકા અથવા જિલ્લાનું નામ હું જણાવતો હોય તો બની શકે તમારા ગામમાં ભારે વરસાદની આગાહી કરી શકાય, કારણ કે સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં મિત્રો જિલ્લાની અંદર જે છે તે ભારે વરસાદ દરેક જિલ્લાઓની અંદર નોંધાતા હોય છે. આપને જણાવી દઈએ કે મિત્રો આવતીકાલે સાંજ પડતાની સાથે જ ખાસ કરીને 7થી 8 વાગ્યા આસપાસ તમે જોઈ શકો કે ગુજરાતમાં કેટલી હદે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ છે. ખાસ ઉપર મિત્રો જોઈએ તો પાકિસ્તાનના કરાચી લાગુ વિસ્તારથી શરૂ કરીને સમગ્ર કચ્છ લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં જે છે તે મિત્રો આ તીવ્ર સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેમાં પણ ગુજરાતના આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાશે આવતીકાલે સાંજે, જેમાં સૌથી વધારે અસર કચ્છ તરફથી જોવા મળવાની છે. કચ્છની અંદર ભારે વરસાદનું દબાણ જોવા મળશે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો એવા રહેલા છે. ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લો, ચોટીલા, સુરેન્દ્રનગર, જામનગર જિલ્લો, મોરબી જિલ્લો અને આસપાસના મિત્રો જે પણ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, જેમ કે વિરમગામ લાગુ વિસ્તારો અને સમગ્ર કચ્છ જિલ્લો જે છે તે આવતીકાલે બેટમાં ફેરવાશે, કારણ કે અતિ ભારેથી લઈને ભારે વરસાદની આગાહી છે. ખાસ તો મિત્રો જોઈ શકો કે કચ્છમાં રાપર લાગુ વિસ્તારો, આડેસર, ખાવડા, ભુજ, ગાંધીધામ, નલિયા લાગુ વિસ્તારો, માંડવી, લખપત દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં તારાજી સર્જાઈ શકે છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે હવામાન ખાતા તરફથી ઓફિશિયલ રીતે અપડેટ આપવામાં આવી છે, માહિતી આપવામાં આવી છે વરસાદને લઈને. અને અંબાલાલે મિત્રો હમણાં જ હજી અડધો કલાક પહેલા જ આગાહી આપી દીધી છે કે એક નવું ચક્રવાત બન્યું છે, બંગાળની ખાડીમાં દબાણ સર્જાયું છે, લો પ્રેશર સર્જાયું છે, જેને લઈને મિત્રો ગુજરાતની સીધી અસર સાયક્લોનિક સર્ક્યુલેશનની જોવા મળશે 29 અને 30 જુલાઈના રોજ. ત્યારબાદ મિત્રો અંબાલાલે વરસાદના નવા રાઉન્ડને લઈને પણ માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ જે છે તે ખાસ કરીને 7થી લઈને 6 ઓગસ્ટ આસપાસ જોવા મળી શકે. હવે મિત્રો જોઈ લઈએ કે આગામી 2 દિવસ જે વરસાદ છે ત્યારબાદ વરસાદની અંદર મિત્રો એક રાઉન્ડની અંદર એક બ્રેક જોવા મળી શકે, એટલે કે વરસાદનો વિરામ જોવા મળી શકે. ત્યારબાદ ફરી એકવાર એક નવો રાઉન્ડ વરસાદનો શરૂ થવાનો છે. તો નવા રાઉન્ડ વિશે મિત્રો વિગતમાં ચર્ચા કરી નાખશું આપણે આવનારા વિડીયોની અંદર. મિત્રો ગુજરાતી ભાષાની અંદર સાચા, સચોટ અને એકદમ તથ્ય સાથેના સમાચાર તમને આ ચેનલના માધ્યમ ઉપર જ જોવા મળે છે. તો હજુ સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, કરી લેજો મિત્રો, કારણ કે ખાસ કરીને તમે મિત્રો સબસ્ક્રાઇબ કરશો તો અમને વધારે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળશે. સાથે જ આ ચેનલના માધ્યમથી તમને કોઈ દિવસ ખોટી અથવા તો ભ્રમિત માહિતી આપીને આપને જે છે તે મિત્રો ભ્રમિત કરવામાં નહીં આવે. તો બિંદાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટની અંદર તમારા ગામનું નામ લખીને જણાવી દેજો. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.